દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના કલાલી વડસર રોડ પર ગાડી નીચે આવ્યો મગર. અંદાજિત 5 ફૂટનો મગર દેખાઈ દેતા કાર ચાલકમાં ફફડાટ. ચોમાસાની ઋતુ ચાલુ થતાં જ મગર દેખાઈ દેવાનું શરૂ. Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરો કરે છે વસવાટ. મગર દેખાઈ દેતા ખાનગી સંસ્થા દોડી આવી. ભારે જહેમત બાદ મગરને કર્યો રેસ્ક્યુ. હાલ મગરનો ચાલી રહ્યો છે બ્રીડિંગ પીરિયડ.
હું પ્રકાશ ઠાકોર, કાળજી રિહેબ સેન્ટરમાં રહું છું. સવારે 5 વાગે અમારા સિક્યુરિટી ગાર્ડે મગરને જોયો, એટલે અમે શાંતિથી સવારે 6 વાગે વાઇલ્ડ લાઈફવાળાને ફોન કર્યો અને વાઇલ્ડ લાઈફમાંથી એલ્વિનભાઈ આવીને સહી સલામત રીતે એમને રેસ્ક્યુ કર્યું અને રેસ્ક્યુ કરીને બહુ સરળ પદ્ધતિથી એમને લઈ ગયા છે, જે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું.